टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસને સુવ્યવસ્થિત રીતે, સુચારુ રીતે ચલાવી શકે. આજે તારીખ થઈ રહી છે બાવીસમી મે બે હજાર ને પચીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે વૈશાખ વદ દશમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે પૂર્વા ભાદ્રપદા. યોગની વાત કરીએ તો આજે વિષકુંભ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે વણિજ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કુંભ રાશિમાં રહેશે, જે બપોરે બાર કલાક અને સાત મિનિટ સુધી, અર્થાત મધ્યાહન બાર કલાક અને સાત મિનિટ સુધીમાં જે કોઈ જાતકનું અવતરણ થાય છે એની જન્મરાશિ કુંભ રહેવાની છે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. ત્યારબાદ અવતરિત થતા જાતકોની જન્મરાશિ મીન રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો બનશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું શાસ્ત્ર સંમત અને મંગલકારી સાબિત થશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે પાંચ કલાક અને છપ્પન મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને સત્તર મિનિટ થશે. આજે વાત કરીએ અભિજીત મુહૂર્તની તો બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ત્રણ મિનિટ સુધી આજે અભિજીત મુહૂર્ત છે, શુભ મુહૂર્ત માનવામાં આવે છે. રાહુ કાલમની જો વાત કરવામાં આવે તો જેનો સમય બપોરે બે કલાક સત્તર મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને સત્તાવન મિનિટ સુધી છે. આજે રાહુ કાલમના સમય છે, એ સમય અવધિમાં કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. આજે અમૃતકાળની વાત કરીએ તો અમૃતકાળ સવારે દસ કલાક અગિયાર મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને બેતાલીસ મિનિટ સુધી છે. તો આ શુભ મુહૂર્તમાં શુભ કાર્ય કરવા મંગલકારી. આ ઉપરાંત આજે પૃથ્વી પર અગ્નિવાસ બની રહ્યો છે અને જ્યારે અગ્નિવાસ પૃથ્વી પર હોય ત્યારે યજ્ઞ કાર્ય કરવું ખૂબ લાભ કરતા નીવડતું હોય છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભદાયી બની શકે એ પ્રકારના પૂર્ણગ્રહમાન છે. ઉર્જા અને આયોજનોને યોગ્ય દિશામાં જો લાવશો તો તમારો દિવસ આજે ખૂબ લાભ, ખૂબ મંગલપ્રદ સાબિત થવાનો છે. મૂંઝવણમાં આજે તમે જે સમય હોય તે સમયે કોઈ નિર્ણય ન લેવો એ હિતાવ છે. એ ખાસ ધ્યાન રાખજો. જ્યારે દ્વિધા હોય, મૂંઝવણ હોય ત્યારે નિર્ણય ન લેવા. બાળકના ભવિષ્યને લગતા કાર્યો પણ આજે થઈ શકે છે. એના માટે ફ્યુચર માટે કોઈ પ્લાન તમે નિશ્ચિત કરતા હોય તો આજે એ ભવિષ્યને લગતા તમામ કાર્યો આજ સંપન્ન કરી શકશો. આ સાથે આજે તમને તમારા મોટા ભાઈ, જ્યેષ્ઠ ભ્રાતા તરફથી પણ સહયોગ મળી શકે એમ છે. તો ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે દિન શુભ છે, મંગલકારી છે. ઉપાય શું કરીશું? તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સોનેરી રંગ, ગોલ્ડન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મેષ રાશિના જાતકો માટે લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે દત્ત બાવનીનો પાઠ કરવો, ભગવાન દત્તાત્રેયની આરાધના કરવી કલ્યાણપ્રદ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ, વૃષભ રાશિ. રાશિ ચક્રના બીજા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિન તમારા માટે ફાયદાકારક છે, લાભ કરતા છે. સચોટ નિર્ણય લઈને તમે સારો નફો લઈ શકો, એટલે યોગ્ય સમય યોગ્ય નિર્ણય લેવો આજે લાભ કરતા નીવડશે. રોકાણ માટે આજનો દિવસ અનુકૂળ છે. કોઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, રોકાણ કરવું છે, દિવસ તમારા પક્ષમાં છે, લાભ કરતા છે, અનુકૂળ છે. તમારા દાદી તરફથી તમને ફાયદો થઈ શકે, કોઈ લાભ મળી શકે એ પ્રકારના ગ્રહમાન આજે બને છે. તમારી કોઈ વાત પણ દાદી એક્સેપ્ટ કરી શકે, એટલે દિવસ તમારા માટે તમારી દાદી તરફથી લાભ કરતા સાબિત થશે.
આ ઉપરાંત કોર્ટમાં કોઈ કેસ ચાલી રહ્યો છે તો એમાં પણ રાહત મળવાના યોગો છે. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ કરતા છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે કેસરી બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. હવે ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભગવાન દત્તની પ્રતિમા તમારા ઘરમાં છે તેને પંચો પંચામૃતથી પૂજા કરી, પંચોપચાર પૂજા કરવી અને દત્ત મંત્રનો જાપ કરવો. દત્ત મંત્ર છે દ્રામ, આનો જાપ લાભકારી નીવડશે. વાત કરીએ આગળની રાશિ, મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિન તમારા માટે થોડીક માનસિક બેચેની ઉત્પન્ન કરી શકે છે, દ્વિધામાં નાખી શકે છે. આર્થિક બાબતોમાં પણ આજે તમારે ખૂબ સંયમ જાળવવો પડશે. તો સાથે તમને ભાઈઓ તરફથી સહયોગ મળી શકે એવા પણ ગ્રહમાન જોવા મળે છે. વ્યવસાયમાં થોડી નિરાશા અવશ્ય આજે તમે જોઈ શકો છો. એટલો લાભ આજે વ્યવસાયમાં વિચાર્યો પ્રમાણનો મળવો મુશ્કેલ છે. આજે સકારાત્મકતાનો અનુભવ કરી શકો છતાં પણ તમારી અંદર આજે પોઝિટિવિટી જોવા મળી શકે, સકારાત્મકતા ભાવનો અનુભવ થઈ શકે. એટલે દિવસની વાત કરીએ, એકંદર દિવસ મધ્યમ છે. હવે વાત કરી ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો છો લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારે નિશ્ચિતપણે મંદિરમાં કે ધાર્મિક સંસ્થાનમાં સેવા આપવી જોઈએ. શારીરિક શ્રમની સેવા આપવાની આવશ્યકતા, લાભ આજે તમને મળી શકશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિચક્રની ચોથી રાશિ બને છે કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે ભાગ્યનો લાભ અને સફળતા મળશે ને તમારા પક્ષે આજે ભાગ્ય છે. લાભ કરતા સફળતા પ્રદાન કરવાનો દિવસ છે. જે લોકો બીમાર ચાલે છે એમના સ્વાસ્થ્યમાં પણ આજે સુધાર થવાની પૂર્ણ સંભાવનાઓ છે. બાળકના સારા કામને જોઈને તમે પ્રસન્ન થશો, તમને આનંદ થશે કે તમારું બાળક શુભ કાર્ય કરતું છે, તો એ પ્રકારે બાળકો તરફથી આજે ખુશી મળી શકે છે. રાજકીય ક્ષેત્રમાં કાર્ય કરો છો તો નિશ્ચિત તમારો પ્રભાવ આજે વધશે, એ લાભ કરતા નીવડશે. આજે તમારું મનપસંદ ભોજન તમને મળી શકે છે, એટલે આનંદમાં આજે વૃદ્ધિ કરવાવાળો દિવસ છે. ટૂંકમાં વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે મંગલકારી દિવસ બની શકે એવા ગ્રહમાન જોવા મળે છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે ક્રીમ રંગ. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ તમારે સેવા કરવી જોઈએ, જન સેવા, લોકોની સેવા કરવી, એમની મદદમાં રહેવું મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા ક્રમની આ રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે વ્યાપારમાં તમને આજે લાભ મળવાના યોગો છે. જે મહેનત કરી છે નિશ્ચિત લાભ કરતા સાબિત થશે. તમે નોકરી કરો છો તો અધિકારીઓ તરફથી પણ સહયોગ મળી શકે, એટલે દિવસ લાભ કરતા છે. પારિવારિક જીવનમાં થોડો તાલમેલ જાળવવાની જરૂર છે. પરિવાર સાથે તાલમેલ જાળવશો તો જીવનમાં સુખનો અનુભવ આજે મેળવી શકશો. આજે તમે ધાર્મિક કાર્યક્રમોમાં રુચિ ધરાવો, ધાર્મિક કાર્યો પ્રત્યે મન લાલાયિત થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. જો તમે ફાર્માસ્યુટિકલ સાથે જોડાયેલ છો, મેડિકલ સાથે જોડાયેલા છો, દવા ઉદ્યોગ સાથે જોડાયેલા છો તો નિશ્ચિત આજે તમને લાભના યોગો છે. એકંદરે દિવસ ખૂબ શુભ અને મંગલપ્રદ બનતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ ઘેરો લીલો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે બજરંગ બલીની આરાધના, બજરંગ બાણ સૂત્રનો પાઠ મંગલપ્રદ સાબિત થશે. હવે વાત કરીશું રાશિ ચક્રની આગલી રાશિ, છઠ્ઠી રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ રાશિના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કામ અને વ્યવસાય માટે દિવસ લાભ કરતા છે, શુભ છે. આજે તમારી સંપત્તિમાં પણ વૃદ્ધિના યોગો છે. નવી યોજનાઓ પર, નવી નીતિઓ પર તમે કામ શરૂ કરી શકો, જે તમારા માટે લાભ કરતા નીવડશે. કલા ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો તમારો આજે પ્રભાવ ખૂબ વધશે. કલા તમારા ક્ષેત્રમાં વિશેષ લાભ અને સન્માન પ્રદાન કરશે. આજરોજ શિક્ષણના ક્ષેત્રમાં પણ સારું પ્રદર્શન થઈ શકે એમ છે. તો ટૂંકમાં કન્યા રાશિના જાતકો માટે આજનો દિન વાત કરીએ તો કલ્યાણકારી છે, મંગલપ્રદ બનતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે નારંગી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ ભગવાન આદિત્ય નારાયણની આરાધના હિતાવહ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો news capital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે પ્રગતિ કરતા બની રહ્યો છે. અચાનક લાભ મળવાથી તમારું મન ખુશ રહેશે. જે લાભની અપેક્ષા નથી કરી એ લાભ આજે તમને મળી શકે, એટલે તમારું મન જે છે ને એ ખુશીનો અનુભવ કરતું જોવા મળશે. ઘણા સમયથી જે વસ્તુની રાહ જોતા હતા આજે એનો અંત આવી શકે, એ તમને પ્રાપ્ત થઈ શકે, એ પ્રકારના વિશેષ ગ્રહમાન આજે બને છે. કાર્યસ્થળ ઉપર નવી જવાબદારીઓ તમને અનાયત કરવામાં આવશે. નવી આજે કોઈ જવાબદારીનું કામ તમારે સંભાળવું પડી શકે એમ છે. વિરોધીઓ અને દુશ્મનો તમારાથી આજે વધુ નારાજ થશે, વધુ તમારાથી બળતરા કરશે, એ પ્રકારના ગ્રહમાન છે. પણ ટૂંકમાં દિવસ તમારા માટે આજે મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ બનશે. ઉપાય, આજે રક્તચંદનનું તિલક તમારે કરવું જોઈએ અથવા કુમકુમનું તિલક લગાવી અને કાર્ય માટે નીકળવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રના આઠમા ક્રમની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે વાત કરીએ તો પોતાના માટે ધ્યાન આપવાની જરૂર છે. આજે કોઈ તક મહત્વની છૂટી ના જાય, દરેક પ્રકારની તક ઉપર ધ્યાન રાખવું. આજે તક ઝડપી લેશો તો પ્રગતિના યોગો અવશ્ય બની રહ્યા છે. આજે ઘણા સ્ત્રોતથી, ઘણા માર્ગથી તમને ધનલાભના અવસરો છે. વ્યવસાયમાં વધુ ઉર્જાથી કામ કરવું પડશે. રોજ કરતાં થોડું વધારે મહેનત કરવી પડશે, વધારે ઉર્જા ત્યાં લગાવવી પડશે, લાભ અવશ્ય મળશે. પ્રણય સંબંધોમાં પણ વધુ ખુશાલી બની શકે. પ્રણય સંબંધો માટે દિવસ મંગલકારી છે. આજે સલાહ એ આપીએ કે તમારે બહારનું ખાનપાન ટાળવું જોઈએ. આજે ખાસ કરીને બહારનું ખાનપાન કરશો તો ઉદર પીડા થવાની સંભાવનાઓ છે, તો ખાનપાનમાં સાવચેતી રાખવી, શક્ય હોય તો બહારનું ન ખાવું વધારે હિતાવ રહેશે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે મરૂન રંગ. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ કરો, મંગલપ્રદ રહેશે. ઉપાય, આજ રોજ તમારે ભગવતી મહાકાલીની પૂજા કરવી, મહાકાલીના દર્શન કરવા લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ, ધન રાશિ. રાશિ ચક્રના નવમા ક્રમની રાશિ બને છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ઢ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે નકારાત્મક વિચારોથી તમારે દૂર રહેવું જોઈએ.
મિત્ર તમને વ્યવસાયમાં મદદ કરતા સાબિત થશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો ખૂબ જ લાભ કરતા આજે તમારા માટે આર્થિક સ્થિતિ બનવાની છે. આર્થિક બાબતે દિવસ સારો છે. સાંજે તમારી માતાની તબિયત ક્યાંક ગડબડ થઈ શકે એમ છે. શક્ય હોય તો સાંજનો સમય તમારી માતાની સાથે તમે વ્યતીત કરો, એ વધારે શુભકર સાબિત થશે. આજે વિવાદાસ્પદ પરિસ્થિતિઓથી બચવું જોઈએ. વિવાદાસ્પદ મુદ્દાઓ પર ચર્ચા વિચારણાથી પણ બચવું એ આપના માટે લાભ કરતા નીવડશે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે પિત્તવર્ણ. પીળો રંગ તમારા માટે શુભ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ તુલસી દલથી ભગવાન શાલિગ્રામજીની પૂજા કરવી મંગલકારી, લાભકારી સાબિત થશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ બને છે મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિન તમારા માટે અનુકૂળ સાબિત રહેવાનો છે. પ્રેમી સાથે આનંદદાયક સમય પણ તમે આજે પસાર કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. સંતાન સંબંધિત કોઈ શુભ સમાચાર મળી શકશે. શિક્ષણના ક્ષેત્રમાં તમારું પ્રદર્શન છે એ લાભ કરતા સારું સાબિત થઈ શકે એમ છે. વાણીમાં નરમાઈ જાળવી રાખવાની આજે જરૂર છે. વાણીમાં જેટલી મધુરતા રહેશે એટલો દિવસ તમારા માટે શુભ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે શ્વેત વર્ણ. સફેદ રંગનો પ્રયોગ આજે આપના માટે હિતકર છે. ઉપાય, આજે સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવો મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિન લાભ કરતા છે, સફળતાવાળો દિવસ છે. નોકરીમાં પણ તમારો પ્રભાવ વધી શકે એમ છે. વ્યવસાયિક દ્રષ્ટિએ દિવસ શુભ છે. તમારા વધતા પ્રભાવને કારણે તમારા શત્રુઓ શાંત થશે, ઉત્પાત મચાવતા અટકી જશે. કાર્યસ્થળ ઉપર સારા સમાચાર મળી શકે છે. બિઝનેસની દ્રષ્ટિએ લાભ કરતા દિવસ, વ્યવસાયમાં પ્રગતિ કરતા દિવસ. વૈવાહિક જીવનની જો વાત કરવામાં આવે તો દાંપત્યમાં પરસ્પર પ્રેમ ભાવનો વિકાસ થશે, એટલે પારિવારિક રીતે પણ દિવસ ખૂબ સરસ બનવાનો છે. દિવસ મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે સિલ્વર રહેવાનો છે. કોઈ પણ રીતે સિલ્વર રંગનો પ્રયોગ મંગલપ્રદ છે. ઉપાય શું કરશો આજે? તો ભગવાન શિવજીની આરાધના, શિવાલયમાં દર્શન કરવા, એક લોટો શિવલિંગ ઉપર જળ અવશ્ય અર્પણ કરવું, પણ ખાસ બેસીને જળ અર્પણ કરવું હિતાવહ રહેશે.
વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે બુદ્ધિ કૌશલ્યથી સમસ્યાઓનો ઉકેલ શોધવો લાભ કરતા નીવડશે. આજના દિવસે વાણી ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. જેટલી સંતુલિત વાણી એટલો દિવસ તમારા માટે લાભ કરતા નીવડશે. કોઈ સરકારી ક્ષેત્રનું કામ છે તો આજે નિશ્ચિત એમાં લાભ મળી શકે, એમાં સફળતા મળવાના પણ યોગમાન છે. કોઈ વરિષ્ઠ વ્યક્તિનો સહયોગ આજે મળશે જ તમારા માટે લાભ કરતા નીવડશે. આજના દિવસને તમને વ્યાપારમાં સારો નફાના યોગો છે, એટલે બિઝનેસની દ્રષ્ટિએ પણ લાભ કરતા દિવસ છે. ટૂંકમાં વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિન લાભ કરતા છે, મંગલકારી છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે આછો પીળો રંગ. કોઈ પણ રીતે પ્રયોગ કરો, મંગલકારી છે. ઉપાય શું કરવો જોઈએ આજના રોજ? તો આજ રોજ ભગવાન દત્તની આરાધના, દત્ત પૂજન કરવું, લોકોની સેવા કરવી મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક ચાર અને ભાગ્યાંક નવ બની રહ્યો છે. રાહુ અને મંગળનો આ યોગ એટલે આમ તો અંગારક યોગ છે, એટલે ખાનપાનમાં આરોગ્ય બાબતે આજે ધ્યાન રાખવાની જરૂર છે. બહાર ગરમીમાં ફરતા હો તો સાવચેત રહેવાની જરૂર છે. તો સાથે સાથે આજે કાર્યક્ષેત્રમાં વાત કરીએ તો આજે અટકેલા કામ પાર પડી શકે છે. મહેનત જેટલી કરશો એ તમારી મહેનત સફળતા પ્રદાન કરવાળી સાબિત થશે. બસ યોગ્ય ડિરેક્શનમાં દોડવાની જરૂર છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ ઉપાયની. આજ બૃહસ્પતિવાર. આજના દિવસે જો પરિવારમાં મતભેદો રહેતા હોય તો આ ઉપાય અવશ્ય કરવો. હળદરની સાત ગાંઠ લેવાની છે. એને દરેક પરિવારના સભ્યના માથા ઉપરથી વારી અને વહેતા જળમાં પ્રવાહિત કરવી. સાથે ઘરના ઉંબરાની પૂજા કરવી. ત્યાં હળદરથી સ્વસ્તિક અવશ્ય બનાવો, મંગલકારી સાબિત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખી આ મંત્ર જે લાભ કરતા નીવડવાનો છે.
ઓમ દિગંબરાય વિદમહે યોગીશ્વરાય ધીમહિ તન્નો દત્ત પ્રચોદયાત. આ દત્ત ગાયત્રીનો મંત્ર છે, જેનો જાપ તમારા માટે શુભ, મંગલકારી અને ભાગ્યકર્તા સાબિત થવાનો છે. આ મંત્રનો જાપ કરો, દિન તમારા માટે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.